જય શ્રી સ્વામિનારાયણ. આવો, ભારતીય સનાતન પરંપરામાં મંદિરની આવશ્યકતા અને અનિવાર્યતા શા માટે છે? મંદિર એ ભક્તો મોક્ષનો મહામાર્ગ છે. મંદિર સંસ્કૃતિનો એક આધાર સ્તંભ છે. સનાતન વૈદિક સંસ્કૃતિના શિખર સમાન કોઈ જોઈ ભક્તિના પાયા સમાન હોય તો એ મંદિર છે. સુષુપ્તિ તરફ અગ્રેસર થતો જે સમાજ છે એ સમાજને સદૈવ જાગૃત રાખી અને આધ્યાત્મિક તરફ લઈ જવો હોય તો એમાં મંદિરની ભૂમિકા અત્યંત અનિવાર્ય અને મહત્વપૂર્ણ છે. મંદિર માટે કેવું હોય તો ભક્તો એટલું ચોક્કસ કહી શકાય કે મૂર્તિ પૂજાના દસ્તાવેજ સમાન મંદિર ભક્તિ માર્ગના પોષક છે, ઉપાસનાના કેન્દ્રબિંદુ પણ છે. તેથી જ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની આ દ્રષ્ટિ, એમની વિચારધારા, એમના જ શબ્દમાં કહું તો સ્વામિનારાયણ ભગવાન ગઢડા મધ્યના 27મા વચનામૃતની અંદર સ્વમુખે કહી રહ્યા છે કે અમે ત્યાગનો પક્ષ મોળો કરી અને સમાજમાં ભક્તિ અને ઉપાસનાની દૃઢતા રાખવા માટે અને મુમુક્ષુ જીવોના કલ્યાણ માટે અમે મંદિરોના નિર્માણ કરાવ્યા છે. આ જ વાત યોગીરાજ ગુરુવર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામીની વાતો પ્રમાણે જોઈએ તો પૂજ્ય સ્વામીએ પણ ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં જે મોક્ષના ચાર કારણો બતાવ્યા એમાં મંદિરને પણ એક મુખ્ય કારણ બતાવ્યું છે. જ્યારે પ્રાચીન પરંપરા તરફ દ્રષ્ટિ કરીએ ત્યારે એક વાત ચોક્કસ છે, મંદિર એ નગરની શોભા છે. મંદિર એ દેવતાઓનું રમણીય સ્થળ છે. લોકોને ધર્મ કાર્યની અંદર પ્રેરિત કરવા માટે મંદિર એક અનિવાર્ય અને આવશ્યક સ્થાન છે. દેવાંગનાઓનું પણ રમણીય સ્થળ એટલે મંદિર છે. એટલે જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પૂર્ણ પ્રાપ્તિ માટે મંદિરની અતિ આવશ્યકતા અને અનિવાર્યતા છે. આ વાત હિન્દુ સનાતન સંસ્કૃતિમાં આપણા જે ઋગ્વેદ કાળથી કદાચ લઈ અને કહેવું હોય તો મંદિરનું મહત્ત્વ ઋગ્વેદ કાળથી અદ્યપી પર્યંત સુદૃઢ રહ્યું છે. આધુનિક સંશોધનો મુજબ હરપ્પા અને મોહનજોદરો એમની સંસ્કૃતિમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે મંદિરની મહત્તા, મંદિરની અનિવાર્યતા ત્યારથી લઈ અદ્યપી પર્યંત સદૈવ દૃઢ રહી છે. આટલું જ નહીં ભક્તો, કંબોડિયાનું મંદિર પણ તમે જુઓ, લગભગ 25 ચોરસ કિલોમીટરની અંદર પથરાયેલું છે. રંગનાથ મંદિર, ભૂતકાળના ભવ્ય મંદિરો એ આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિના દિવ્ય વારસાઓ હતા. કદાચ આ વાત મહાત્મા ગાંધીના મત પ્રમાણે કહું તો મંદિર એ આપણી ધાર્મિક સભ્યતાનું સંગ્રહ સ્થાન છે. લાખો અને કરોડો હિન્દુઓનું આસ્થાનું સ્થાન, આશ્વાસનનું સ્થાન, ભક્તિનું સ્થાન એટલે ભક્તો મંદિર છે. હું યાદ કરીશ એ બિરલા પરિવારને 1939માં જેમણે મંદિરોના નિર્માણ માટે ભારતની રાજધાની દિલ્હીની અંદર એમણે મંદિરો કરાવ્યા, ત્યારથી લઈ અદ્યપી પર્યંત બિરલા પરિવાર દ્વારા એ મંદિરોના નિર્માણ થતા જ આવ્યા છે. અદ્યપી પર્યંત એ મંદિરોની શૃંખલા એ સતત પ્રવાહિત રહી છે. હું યાદ કરીશ એવી જ રીતે મહામના મદન મોહન માલવીજી દ્વારા પ્રસ્થાપિત એ બનારસ હિન્દુ યુનિવર્સિટી એટલે BHU જેવી વિદ્યાપીઠની અંદર પણ ભવ્ય મંદિરોના નિર્માણ કરાવવામાં આવ્યા છે. એટલા માટે ભક્તો, એન્સાઇક્લોપીડિયાની દ્રષ્ટિએ પણ જોઈએ તો મંદિર એટલે શું? તો કે હાઉસ ઓફ વર્કશીપ એટલે મંદિર છે ભક્તો. મનની એ શાશ્વત શાંતિ માટે પણ મંદિરની ખૂબ જરૂરિયાત છે. આજના આધુનિક યુગ પ્રમાણે કહેવું હોય તો એટલું ચોક્કસ કહી શકાય કે માનવ મનને સ્થિર રાખવા માટે મંદિર ભક્તો એ ચિકિત્સાલય સમાન છે. જેમ માણસના સ્વાસ્થ્ય માટે ભક્તો આજના આધુનિક હોસ્પિટલો અને દવાખાનાની જરૂર છે, એમ સાંપ્રત સમયની સ્થિતિને લઈ અને ભક્તો મંદિરની પણ આટલી જ આવશ્યકતા અને અનિવાર્યતા છે. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુનો આપને હું અભિગમ કહું, જીવોના આત્યંતિક કલ્યાણ માટે અવતીર્ણ થયેલા અક્ષરધામથી આ ભારત ભૂમિની એ પવિત્ર ધરા ઉપર પધારેલા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આ માર્ગને સદૈવ સ્થિર રાખવા માટે જેમના મસ્તક ઉપર સુવર્ણના તારવાળી પાઘ વિરાજમાન હતી, એ અક્ષરાધિપતિ ગઢપુરમાં ઘેલા નદીના કિનારે સ્નાન કરવા જાય અને પરત પધારતા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ પોતાના જ મસ્તક ઉપર એ મંદિરોના નિર્માણ માટે, એ ભક્તિ અને ઉપાસનાના પાયાને દૃઢ કરવા માટે સ્વામિનારાયણ ભગવાન સંતો અને ભક્તોની સાથે એ પાઘ ઉપર પથ્થરો લાવી મંદિરના પાયાઓ જ નથી પૂર્યા, એ પાયાઓની અંદર સહજાનંદ સ્વામીએ એ સંસ્કૃતિના સંસ્કારોનું પણ એ એમની અંદર આરોપણ કર્યું છે. એટલા માટે ભક્તો, શતાનંદ સ્વામીએ પણ એ જ સત્સંગી જીવન ગ્રંથની અંદર લખ્યું છે ભક્તો કે ધર્મભક્તિના પુત્ર સહજાનંદ સ્વામીનો અવતાર કાર્ય મુમુક્ષુઓના મોક્ષ માટે હતું અને એ મોક્ષની આજે જ્યાં ધજાઓ ફરકી રહી છે, વડતાલ પધારો, જુનાગઢ, ગઢપુર, અમદાવાદ, ભુજ જેવા પવિત્ર સ્થાનોની અંદર આજે સહજાનંદ સ્વામી દ્વારા પ્રસ્થાપિત પ્રતિષ્ઠિત એ મંદિરો અને દેવ મંદિરની પ્રતિમાઓ, એમના દર્શન કરો અને જાણે અંતરાત્માની અંદર એક આનંદનો ઉદધિ ઉભરાતો હોય એવો આજે અહેસાસ અને અનુભવ થાય છે. આજે લાખો ભક્તો એ આ દિવ્ય મંદિરોની અંદર દર્શન જઈ અને શાશ્વત સુખનો અનુભવ કરી રહ્યા છે. આવો ભક્તો, એટલે જ સ્વામિનારાયણ ભગવાને કીધું છે, વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીનો હૃદયગ્રત અભિપ્રાય લખ્યો છે કે એ મંદિર એટલે શું? મંદિર કરાવવું મોટા હતી, મૂર્તિઓ બેસારું માય, સુગમ સહુ નર નારને પૂજે સ્પર્શે પાસે પાય. એ મંદિરના દર્શન કરશે, મસ્તક નમાવી કોઈ ત્યાં જઈ ભગવાન શ્રી હરિને ફળ ફૂલ જળ અર્પણ કરશે, તો એ જ પ્રતિમાઓની અંદર રહી અને ભક્તના શુભ સંકલ્પને અમે સદૈવ પૂર્ણ કરશું. આ પરંપરા વૈદિક કાળથી રહી છે. અદ્યપી પર્યંત પણ હિન્દુ સનાતન સંસ્કૃતિમાં આજે નગર નગરે, ગલી ગલીએ, ગામડે ગામડે એ દેવ મંદિરો આજે હિન્દુ સનાતન સંસ્કૃતિની ભક્તિના દસ્તાવેજ સમાન આપણને સૌને દર્શન થાય છે. એટલા માટે જ ભક્તો, આ ભારતની ભૂમિને એ વંદન કરવાનું મન થાય, કારણ જ્યાં સદૈવ ભક્તિની ઉપાસનાના સમાન એ દેવ મંદિરોના દર્શન થઈ રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પોતાના ધનાઢ્ય ભક્તોને આજ્ઞા કરી છે કે ભક્તો, તમારી જે આવક છે એમાંથી દસમો ભાગ આવા દેવ કાર્યની અંદર, નૂતન મંદિરોના નિર્માણ માટે, યજ્ઞ યાગાદિ કાર્યની અંદર, જન્માષ્ટમી, શિવરાત્રિ આવા અનેક તહેવારોની અંદર યજ્ઞ યાગાદિ કરી, મોટા સમયા ઉત્સવો કરી અને તમારી ધન સંપત્તિને શુદ્ધ કરજો, મંદિરોના નિર્માણ કરાવજો. માટે ભક્તો, હું તમામ હિન્દુ સનાતન ધર્મના યુવકોને, ભાઈઓ બહેનોને મારી વિનંતી છે, આપણા મંદિરોનું સંરક્ષણ એ આપણી જવાબદારી છે. દેવ મંદિરો આપણા આસ્થાના કેન્દ્રો છે. દેવ મંદિરો આપણી પૂર્વજો દ્વારા અપાયેલી આપણી વિરાસત છે, આપણી સંસ્કૃતિ છે.
માટે એ દેવ મંદિરે પ્રતિદિન જજો, દર્શન કરજો અને ભગવાન શ્રી હરિ એ મંદિરની અંદર પ્રતિષ્ઠિત થયેલા, વિરાજિત થયેલા એ દેવ તમારા સદૈવ શુભ સંકલ્પને પૂર્ણ કરશે એવી મને આશા જ નહીં ભક્તો, વિશ્વાસ છે. આ દેવ મંદિરના દેવાલયની દેવ ધજાઓને વંદન કરું, એ દેવ પ્રતિમાને વંદન કરી અને આપ સૌ ભક્તોના શુભ સંકલ્પને એ ભગવાન શ્રી હરિ પૂર્ણ કરે એવી ભગવાન શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરી મારી વાણીરૂપી પુષ્પોને એ દેવ મંદિરના એ પાયાની અંદર સમર્પિત કરું છું. દેવ મંદિરની પ્રતિમાઓને સમર્પિત કરી વાણીને વિરામ આપું. અસ્તુ. જય સ્વામિનારાયણ.